જય હિન્દ જય ભારત જય જોહર જય આદિવાસી હું મિતેશભાઈ પટિયા એક સત્યાગ્રહ અમે લોકો કરવા જઈ રહ્યા છે ઝઘડિયા ચાર રસ્તા ખાતે આપણે ત્યાં ઝઘડિયાના આંગણું કહીએ આપણે ત્યાં જીઆઈટીસી ની અંદર એક બાળાની સાથે થોડા સમય પહેલા જે બળાત્કારની જે દુષ્કર્મની જે ઘટના બની હતી તેની અંદર આરોપ આરોપી છે એ આરોપીને ગુનો સાબિત થયા અને એક મહિનામાં ફાંસીની સજાની માંગ કરી હતી જેના અનુરૂપ સરકાર દ્વારા અત્યાર સુધી એવા કોઈ પણ કડક પગલાં લેવામાં આવ્યા નથી તો અમે આ સત્યાગ્રહ થકી આપ તમામ સમગ્ર જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે આ સત્યાગ્રહમાં અમારો સાથ આપો સવારે આઠ વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધી આ સત્યાગ્રહને આપણે ચાલુ રાખીશું અને એ સત્યાગ્રહની વિશેષતા એ હશે કે જેટલા પણ ભાઈઓ છે એ તમામ ભાઈઓ ખાલી બંડી પર બેસશે એ એટલા માટે એ બેન દીકરીની ઉપર જે બરબડતા થઈ છે એને જેટલું સહન કર્યું છે કદાચ એનું પાંચ ટકા પણ અમે જે સહન કરી શકીએ તો એને સાચા મહિનામાં અમે શ્રદ્ધાંજલિ આપી એવું અમે માનીશું માનવું છે અને આપ તમામ લોકોને અપીલ છે જાહેર જનતા હોય કે પછી પોલીસ તંત્ર હોય કે વહીવટી તંત્ર હોય કે આ જે નાનકડો સત્યાગ્રહ છે એ સત્યાગ્રહને સફળ બનાવવા માટે આપ તમામ લોકો અમને સાથ સહકાર આપો અને અમારો જે અવાજ છે અમારી જે માંગ છે કે હવે પછી આવી કોઈ બીજી નિર્ભયા ના બને આપણા ગુજરાતની અંદર હોય કે આપણા ભારતની અંદર માટે આપ તમામ લોકો અમારી સાથે રહી સરકાર સુધી આ વાત પહોંચાડવામાં અમારો અને સરકારની સાથે સાથે અમારી ન્યાયપાલિકાને પણ સખત શબ્દોની અંદર અમારી વિનંતી છે કે સાહેબ આ જે નળાધમ છે એને એટલી હદબળબડતા કરી છે કે જેની કોઈ હદ નથી એ દીકરી પર શું વીત્યું છે એ આપણે આજે કલ્પના નથી કરી શકતા પરંતુ ન્યાયપાલિકાની પાસે સરકાર પાસે અને રાષ્ટ્રપતિ મુગનુજીને પણ વિનંતી છે કે આ જે આદિવાસી બાળા છે એ ઝારખંડની હોય ગુજરાતની હોય છોકરી છોકરી હોય માટે તેને વહેલી તકે ન્યાય મળે અને એ જે નરાધમ છે એને ખાવાનું ને ટ્રીટમેન્ટ ટેક્સના પૈસા આપણે આપે છે માટે એને અંદર તમામ સેવાઓ બંધ કરવામાં આવે એવી જ અમારી વિનંતી છે અને અને સાથે સાથે અમે એવા નરાધામોને અને સરકારને એ કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી એના આંસુ અમે ઝઘડિયામાંથી સુકાવા નહીં દઈએ એનું ધ્યાન રાખજો જય માતાજી જય હિન્દ જય ભારત મિતેશ પટેલ સામાજિક કાર્યકર્તા સાથે વેબ કોન્ફરન્સ આપ પે ઝગડિયા ન્યૂઝ ચેનલ સબ્સ્ક્રાઇબ ન કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી લાઈક કરી દે આઈકોન દબાવ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ